નાની બેન હોય તો એવું જ હોય ને.
અમે યાદ કરેલું છે અમારી સાથે. કુર્તી હોય એટલે આમેય ગરમી થાય અને એમાંય ઉપરથી આ શ્રગ આવે, પથારામાં વધારો થશે નહીં? હા, બોલે.
છે આપણે.
હા, અમને આજે એક અમારા સબસ્ક્રાઈબર મળ્યા. અમે ગયા હતા એકચ્યુઅલમાં.
ચાલો, જય શ્રી કૃષ્ણ, જય જલારામ બધાને. તો આજે છે સન્ડે. 2 દિવસ હમણાં વ્લોગે અમારા બંધ હતા. એ શું રીઝન હતું એ પછી અમે તમને જણાવશું. રીમા જણાવી દેશે તમને પછી.
જણાવી દીધું.
જણાવી દીધું, વાત થઈ ગઈ. ઓકે, તો અત્યારે વાગ્યા છે હવે 11:30 થઈ ગયા છે. આંસુબેન તૈયાર થઈ ગયા છે, એમને તૈયાર કરી દીધા છે અને હવે હું ને આંસુબેન જાય છે બાપાના દર્શન કરવા. એને બધી બાજુ દર્શન કરવા લઈ જાઉં છું. ચાલો આંસુબેન, આપણે જવું છે ને દર્શન કરવા? હાલો, ક્યાં જવું છે? પેલા કહી દે ક્યાં જવું છે આપણે? જે જે કે જે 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 જે. તો અમે આવ્યા છે હવે બીજે દર્શન કરવા આનુબેનને લઈને. આ અમારા ફ્લેટની બાજુમાં જ છે. જાવ, કરી દો જે કરવાનું. તો હવે આનુબેનને લઈને આવી ગયા છે એક મંદિરે અમે દર્શન કરવા. કાં આનુ, આપણે જે જે કરવા આવું જ ને? હાલો હાલો હાલો, જે જે કરી લે. હાલો. અહીંયા આવી જા, અહીંયા આવી જા. એક બીજી જગ્યાએ આવી ગયા છે હવે દર્શન કરવા અનુબેનને લઈને. કા?
ચલો, 1:45 થયા છે અને દીપક બેસી ગયા જમવા. આજે છે સામા પાંચમ, ઋષિ પંચમી જે કહેતા હોય તે. એટલે સૂકી ભાજી બનાવી છે મેં અને એની સાથે રોટલી છે, સાથે છે સલાડ, મરચાં અને અહીંયા છે પેટીસ ને સામો જે સામેથી આવ્યા છે, એની સાથે છે ચટણી. બરાબર છે સૂકી ભાજી?
એ ચાઈતી નથી.
ઓકે.
ચલો, તો વાગી ગયા છે 10:30 અને હવે અમે જમીને ઊભા થઈ ગયા અને થોડુંક લેટ તમને બતાવીએ છે. જમવામાં હતું આજે ચાપડી ઊંધિયું મારા અને હિયા માટે, અને એની સાથે આવ્યું હતું સલાડ, ભૂંગળા, સલાડ, મરચા.
ભૂંગળા, સલાડ, મરચા.
મારા માટે બપોરની સૂકી ભાજી હતી.
રીમાને કંઈક આજે પાંચમ છે, તો મેં ને હિયા અમે અમારા બે વચ્ચે એકમાં થઈ ગઈ ક્યાં આપણે ચાપડી ઊંધિયું. એમાંય વહીતી અમારે તો પરાણે ખાતા હતા બે.
અમે છે ને બે એક ઊંધિયું લઈ અને પછી મારે જમવું હોય ને તો બે ચાપડી એક્સ્ટ્રા નખાઈ દે, એટલે અમે ત્રણેય જમી લઈએ. આની પહેલાં તો અમે બે ઊંધિયા એક એક્સ્ટ્રા નખાઈ હતી તો એમાંય વહીધું હતું, જો ને.
હા, બહુ આપણે હેવી થઈ જાય છે, આપણે નથી ખાઈ શકતા.
ચાપડી ઊંધિયું ન ખાઈ શકીએ.
બહુ હેવી થઈ જાય છે. અને આ આંસુડો છે નહીં અત્યારે અમારે, આંસુડો સામે જમવા ગયો છે. ચાલો તો, અને હા, એક ઓલી વાત કરવી છે આપણે.
હા, અમને આજે એક અમારા સબસ્ક્રાઈબર મળ્યા. અમે ગયા હતા એકચ્યુઅલમાં બારે અમારા એક રિલેટિવની, તો અમને એ રસ્તામાં મળ્યા. એને આંશુને જોઈ લીધી, પછી એને એનું બાઇક આગળ લીધું. એ કે મને આંશુને જોઈને ખબર પડી ગઈ કે આ હું જેના વિડીયો જોઉં છું ને એ જ છે.
ધનેસા હતા કંઈક, ધનેસા.
પલ્લવીબેન ધનેશા.
તો કદાચ અમારો બ્લોગ જોશે તો એ કોમેન્ટ કરે.
હા, તો આ વિડીયો છે બીજા દિવસ સવારનો. સવારમાં યોગા કર્યા પહેલાં જો હું ભાત અને મગની દાળ બંને પલાળી દેતી હોઉં છું, એટલે શું કે એ પલળે ત્યાં આપણું એક કામ થઈ જાય. મગની દાળ સરસ પલળે ને તો ફૂલી જાય ને એકદમ મોટો દાણો થઈ જાય, ને ભાતે 15થી 20 મિનિટ પલાળેલા હોય ને તો જ સરસ લાંબો દાણો થાય. બાસમતી ભાતમાં એ બહુ ધ્યાન રાખવું પડે કે ભાઈ પલળેલા હોય ને તો સરસ થાય. એટલે એ બે પલાળીને પછી હવે હું યોગા કરવા જઈશ અને સાથે સાથે લોટે બાંધી દઈશ. પણ આજે મેં લોટ બાંધવાનું સ્કીપ કર્યું કારણ કે મારે થોડુંક લેટ થતું હતું યોગા કરવામાં, એટલે પછી લોટ મેં કીધું હું પછી બાંધીશ. તો બસ આવી રીતનું કાઉન્ટર ટોપ ક્લીન કરીને પછી હું જાઉં, એટલે પછી સીધું શું કે મારે રસોઈ જ સ્ટાર્ટ કરવાની રહે. એટલે હિયાબેન હજી સ્કૂલે ગયા, એટલે થોડુંક એનું ચા પાણીનું, નાસ્તાનું બધાય જે વાસણ થયા હોય ને એ બધા બહાર મૂકી દઈશ અને પછી હું જઈશ. એટલે પછી ડાયરેક્ટ મારે વઘારને લોટ બાંધવાનું ને એવું જ બધું રહેશે. આજે નાસ્તામાંય બહુ કંઈ ખાસ નહોતું, કારણ કે આગલે દિવસે અમે ચાપડી ઊંધિયું જમ્યા હતા ને રોટલીને એવું પડ્યું હતું, તો મને ને દીપકને બેયને રોટલીને અથાણું બે ભાવે, તો એ અમે નાસ્તો કરી લેશું. અને જો આ મેં વેટ વાઇપ્સ હોય કે બેબી વાઇપ્સ હોય જે તમે યુઝ કરતા હોય, એનાથી તમે સોફા ઉપર જે ધૂળ તમને દેખાતી હોય એ ક્યારેક વાળ હોય ને તો એમ થાય કે એક એક વાળ આમ કેમ લેવો એવી રીતે, તો એ બધું આમાં આવી જાય. અને જો અહીંયા યોગા પણ મારા થઈ ગયા હતા, એટલે જ હું હોલમાં બધું ક્લિનિંગ કરવા આવી ગઈ હતી અને સાથે સાથે સોફા પણ ઝાપટીને બધું ક્લીન કરી લઈશ. તો આવું કંઈક હોય રૂટીન. અહીંયા અંશુબેન અમારા પાવડરથી રમે છે, પહેલાં જમતા હતા, મારા પર્સથી એ રમે છે. અને આ એની થાળી છે, હિયાને જેવી આપીને એવી જ એને થાળી આપવી પડે ને. જો આજુબાજુની તમે હાલત જોઈ લ્યો એકવાર, આટલી વસ્તુ અમે આપીને ત્યારે અમારા ઘરમાં રોટલી થાય. હા, અને આ પાવડરનો ડબ્બો તો અલગ હો.
જુઓ, અહીંયા છે જમવાનું મારું. મારા માટે ગીસોડાનું કે તુરિયાનું, તમે જે કહેતા હોય, શાક બનાવ્યું છે. ફ્રાઇમ્સ, મરચી, રોટલી ને છાશ ને દાળ, મગની દાળ ને ભાત બનાવ્યા હતા આ લોકો માટે. બરાબર ને? મગની દાળ, ભાત, રોટલી, સાથે છે ચટણી. હા, મારે મુઠિયા ઢોકળા બનાવવા છે, એનો વિડીયો શૂટિંગની હું તૈયારી કરતી હતી. અહીંયા બીજી તૈયારી થાય છે. આ ઢોકળાનો લોટ છે, આ રવો છે અને હારે બધું કટલેરીનો સામાન છે. જો તમને દેખાશે, રબડ ને એ બધું મારું ને હિયાનું બાસ્કેટમાં રાખ્યું હોય ને એ લીધું છે હારે રમવા. હવે શેનાથી એકેયથી નહીં રમે. હજી અહીંયા પથારામાં વધારો થશે નહીં. હા, બોલે છે પાછી. હા, અને મેં આજે સવારની કોટીવાળી કુર્તી પહેરી હતી. અત્યારે સાંજે તો મને એમ થઈ ગયું કે હું કપડાં ચેન્જ કરી લઉં, એટલી બધી હું થાકી ગઈ. બાપરે, એક તો આ ફ્લેરવાળી કુર્તી હોય એટલે આમેય ગરમી થાય અને એમાંય ઉપરથી આ શ્રગ આવે કે કોટી જે તમે કહેતા હોય એ આવે, એટલે કેટલી ગરમી થાય ખબર નહીં. આજ મને બહુ ગરમી થાય છે. મને જ થાય છે કે રાજકોટમાં છે કંઈ ખબર નથી પડતી. ચલો, હવે બનાવી લઈએ મુઠિયા ઢોકળા. પથારો તો થવાનો છે, થવાનો જ છે. વિડીયો શૂટ કરું કે ન કરું એ તો મારે રસોઈ કરું એટલી વારમાં થઈ જ જવાનો છે, ઉપાડવાનો જ છે. જો અહીંયા હિયા હોમવર્ક કરે છે. એ હમણાં અહીંયા હિયા પાસે આવી હતી. અહીંયા કેટલી વસ્તુ છે જોઈ લો. આ હિયા એના માટે બુક્સ કાઢી છે બધી, એની આગલા યરની હોય ને બધી, આગલા વર્ષની. આમ જો, અહીંયા કેટલી વસ્તુ છે. આ ઉપાડવાનું, સોફા ઉપરનું ને બધું અલગ. આપણે આમ જ હોય કા?
નાની બેન હોય તો એવું જ હોય ને.
મેં આ જ કરેલું છે મારી સાથે.
નાના હતા બધા.
તો બસ જો, મુઠિયા ઢોકળાનો મેં એક શોર્ટ્સ મૂક્યો હતો ત્યારથી મને રિક્વેસ્ટ આવતી હતી કે તમે મુઠિયા ઢોકળાની રેસીપી બતાવો. તો અહીંયા મેં દૂધી લઈ લીધી છે. એને આપણે છાલ સહિત જ ખમણી લેવાની છે, છાલ ઉતારવાની નથી. બહુ મોટી હતી, એમાંથી મેં એક પાર્ટ જ યુઝ કર્યો હતો, એટલે બાકીની બધી આપણે ખમણી લેશું. અને દૂધી ખમણીને એમાં લોટ નાખીને એટલી વારમાં કાળી પડી જતી હોય, તો આમાં થોડુંક એવું લીંબુ એડ કરીને મિક્સ કરી દેવું, એટલે એ કાળી નહીં પડે. એટલે આપણે લોટ બધા ભેગા કરી એટલી વાર સરસ રહીએ. તો અહીંયા સૌથી પહેલાં ઘઉંનો ઝીણો લોટ છે એ લઈ લીધો છે. આવી રીતે માપ સાઇઝથી લેવાનું અને એ જ બાઉલમાં પાછો ચણાનો લોટ લઈ લીધો છે એટલો જ, અને બાજરાનો લોટ આપણે લેશું એનાથી અડધો. ઘણા લોકો એકલા બાજરાના પણ બનાવતા હોય છે, મેં જોયા છે, પણ અમે અહીંયા ત્રણેય લોટ મિક્સ કરીએ છીએ, એટલે બાજરાનો લોટ એ બે લોટથી અડધો લેશું. હું અહીંયા ચાર વ્યક્તિ માટે બનાવી રહી છું અને અમે સવારે પણ નાસ્તામાં ચા સાથે ખાઈએ છીએ, એટલે સવારના પણ છે ભેગા, એટલે થોડીક ક્વોન્ટિટી વધારે લાગશે તમને.
અને જો અહીંયા નમક, હળદર, ધાણા જીરું ને મરચું એડ કરી દીધા પછી ખટાશ ગળાશમાં આપણે વ્યવસ્થિત એવી ખાંડ અને 2થી 2.5 નંગ જેટલું લીંબુ એડ કરીશું. અને નમક પણ નાખવામાં વ્યવસ્થિત જ નાખવાનું, ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે અહીંયા ઘણા લોકોને આ બાફેલા હોય ને એ પણ તેલ અને લસણની ચટણી સાથે ખવાતા હોય છે, તો નમક હોય તો જ ભાવશે. અને લીંબુની ઉપર આપણે જે સાજીના ફૂલ હોય એ એડ કરી દઈશું, એટલે સાજીના ફૂલ એક્ટિવ થઈ જાય અને મુઠિયા ઢોકળા સરસ પોચા બને. સ્વાદની સાથે સાથે કેવું ટેક્સચર છે ને એ પણ બહુ જ મહત્ત્વનું છે, કારણ કે પોચા હશે ને તો જ ભાવશે. અને થોડુંક મેં આમાં ઓઇલ પણ અડધા પાવડા જેટલું એડ કર્યું હતું, એ ક્લિપ મિસ થઈ ગઈ છે. અને લોટ બાંધ્યા પહેલાં, એટલે કે હાથ બગાડ્યા પહેલાં જ આપણે અહીંયા ઢોકળિયામાં પાણી નાખી દેવાનું છે અને એની ઉપર તેલથી એની પ્લેટ છે એને ગ્રીસ કરી લેવાની છે. અને બસ જો હવે આપણે લોટ બાંધી લેશું. લોટ બાંધવા ટાઈમે પાણી નાખવામાં ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે દૂધીનું પણ પાણી છૂટ્યું હશે તો લોટ બહુ પાણી એડ થઈ જશે ભૂલથી, તો લોટ ઢીલો થઈ જાય અને પછી મુઠિયા ઢોકળા વાળવામાં પણ બહુ પ્રોબ્લેમ થાય અને વળી પાછો લોટ પણ એડ કરવો પડે ઘણીવાર. તો જો અહીંયા મેં લોટ બાંધી લીધો છે અને એની ઉપર આપણે જે રીતે રોટલીના લોટમાં મોણથી આપણે લોટ કૂણવી લઈએ એવી રીતે મોણ એડ કરી દેવાનું ને પછી આ રીતના લાંબા લાંબા મુઠિયા ઢોકળા વાળી અને ઢોકળિયું બંધ કરી દેશું. અને એને 40થી 45 મિનિટ, ઘણીવાર વધારે હોય તો 50 મિનિટ જેવું થતું હોય છે. અને અહીંયા જુઓ આપણા મુઠિયા ઢોકળા બની ગયા છે, છરી એકદમ ક્લીન નીકળી છે. અને જુઓ મેં ઠંડા થઈ ગયા પછી તમને બતાવું છું, એકદમ જાળીદાર અને દૂધીનું ખમણ પણ દેખાય છે એવા સરસ બન્યા છે. ઘણા લોકો આને બાફેલા તેલ અને ચટણી સાથે, લસણની ચટણી સાથે ખાતા હોય, તો આવા પોચા હોય તો બહુ સરસ લાગે. અને સ્વાદમાં પણ જો ખટાશ, ગળાશ, નમક બધું વ્યવસ્થિત નાખ્યું હોય તો. અમારે દીપકને પણ આવા બાફેલા તેલને ચટણી સાથે ભાવે છે, પણ હવે હિયાબેન પણ ખાય છે તો એને વઘારેલા ભાવે, એટલે બધાને એકસાથે વઘારી લઉં. અને આની સાથે અમે લસણની ટમેટાની ચટણી ખાતા હોય, પણ આજે મારી પાસે પડી હતી એટલે આમાં એ ગ્રીન ચટણીમાં દહીં નાખી દઈશ તો એ ચાલશે. અને અહીંયા આપણે રાઈ ને લીમડાનો વઘાર કરી લેશું. તમે લીલા મરચાંના પીસીસ, તલ બધું એડ કરી શકો છો, પણ અમારા ઘરમાં નથી ખવાતા એટલે હું નહીં એડ કરું. બાકી એ પણ નાખતા હોય છે ઘણા લોકો. અને હવે મને થોડુંક નમક ઓછું લાગતું હતું એટલે એ નાખ્યું અને મરચું પણ નાખવું જ પડે, કારણ કે આવા પીળા તો ન જ ભાવે, એટલે મરચું નાખી દઈશું ને થોડુંક એવું અડધું લીંબુ નાખ્યું, ગળાશ બરાબર હતી. અને હવે આને આપણે ચમચાથી હલાવવાના નથી, આવી રીતે કપડુંથી પકડી અથવા સાણસીથી ફાવતું હોય તો એ રીતે પકડીને ઊંચા નીચા જ કરી લેશું.
કારણ કે ચમચાથી ચલાવવા જઈએ ને તો ઘણીવાર નીચે ભૂકો થઈ જતો હોય છે ને. તો જો અહીંયા બની ગયા આપણા મુઠિયા ઢોકળા, એકદમ જાળીવાળા બન્યા છે. તો બસ જો બની ગયા આપણા ઢોકળા અને ચટણીમાં પણ દહીં એડ કરી દીધું છે અને ખમણ પણ દૂધીનું દેખાય છે અને એકદમ સોફ્ટ પણ બન્યા છે. તો કેવો લાગ્યો આ વીડિયો, રેસીપી વીડિયો, મને કમેન્ટ જરૂરથી કરજો.